દુઃખ ન ભોગવો ને તો યાત્રા જ ન કહેવાય. થોડુંક તો કષ્ટ પડવું જ જોઈએ, નકર તો ઘરે એસી વાળા રૂમ હોય, ન્યાય આપણે જઈને ના એસી તો જોશે જ હો. યાત્રા તો હતી અમારી જગન્નાથપુરીની, લોકો એને આવા તાપની અંદર તડકા નીચે આમ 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 પતરા નીચે હુતા હતા. બોલો, એને કોઈ દી કોઈ ન કીધું અમારે એસી જોહે. તમે બધા આમ જો, આમાંથી કોઈ આવ્યું તો જગન્નાથપુરી આવ્યા હતા? વાહ, હાથે હાથ દી રોકાણ હતા? રોકાણ હતા હાથ દી મારી કથામાં? તમને મજા આવી હતી ત્યાં? હા, ધન્યવાદ. એ તો જે આવ્યા હોય એને ખબર હોય કેટલી મજા આવી હતી, જલસો પડી ગયો. પણ એ હવે તો ક્યારે યાત્રા કરવા જગન્નાથપુરી જાય કોને ખબર છે. હમણાં ઓડિશામાં જે વાવાઝોડું આવ્યું, તોફાન આવ્યું, લાખો લોકો બે ઘર બની ગયા, લાખો લોકો બે ઘર બની ગયા. એટલે હું તમને એમ કહેતો હતો કે ભગવાન શિવ કૈલાસમાં જઈને ભવાની પાસે કઈ વાત ન કરી કે આજ મારે તમારા પિતાશ્રી હારે ઝઘડો થયો. આપણે જરા કે ફોનમાં હાહરાનો ફોન આવ્યો એટલે તરત કહી હવે તો તમારા પપ્પાને સમજાઈ દેજો, હા ના ચાલુ કરી દે, નકર આપણે આવવાનું થતું નથી કે ત્યાં. પણ ભવાનીને ભગવાને કંઈ કહ્યું નહીં. આ બાજુ દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવનું અપમાન કરવા માટે યજ્ઞ કરે છે. યજ્ઞની અંદર તમામ દેવી દેવતાઓને આમંત્રિત કર્યા, પણ પોતાના જમાઈ અને દીકરીને આમંત્રણ ના આપ્યું. જમાઈને અને દીકરીને આમંત્રણ ના આપ્યું. તો યજ્ઞનો દિવસ આવ્યો, બધા દેવતાઓ વિમાન લઈને જાય, ભવાની નજર પડી, ભગવાન શિવ કથા કરે, ભવાની સાંભળે. પણ ભવાનીએ પ્રશ્ન કર્યો, પ્રભુ આ બધા દેવતાઓ ક્યાં જાય છે? આજે કઈ ધર્મસભા છે? ના ભવાની. તો પછી આ બધા ક્યાં જાય છે? એ તમારા પિતાશ્રીના ઘરે જાય છે. મારા પિતાશ્રીના ઘરે શું કામે? તો કહે છે ત્યાં આજે યજ્ઞ છે, એટલે યજ્ઞનો ભાગ લેવા માટે જાય છે દેવતાઓ. ભવાનીને તો આમ ધ્રાસકો પડ્યો, મારા બાપની ઘરે યજ્ઞ, મને ખબર નહીં. અને ભગવાન શિવે આજ બધી જ વાત માંડીને કરી, ભવાની ખરેખર આવું બન્યું છે, મારો કોઈ ઈરાદો ન હતો કે તમારા પિતાશ્રીનું અપમાન કરું, પણ મને ખબર ન હતી તમારા પિતાશ્રી આવ્યા, મારી નજર ન હતી, ઊભો ન થયો, એને એમ થયું કે મેં એને અપમાન કર્યું, એટલા માટે થઈ અને એમણે મારું અપમાન કરવા આ યજ્ઞ કર્યો છે, આપણને આમંત્રણ નથી આપ્યું. ભવાની કીધું ચાલો પ્રભુ આપણે બે જઈએ, હું મારા પિતાશ્રીની અને તમારી વચ્ચે જે અણબનાવ બન્યો છે હું સમાધાન કરી દઈશ, હાલો આપણે જઈએ. ભગવાન ના પાડી. આવકાર ન હોય, આદર ન હોય, સ્નેહ ન હોય, પ્રેમ ન હોય, નિમંત્રણ ન હોય, ત્યાં ન જવાય.
ધર્મના કાર્યમાં જવા માટે તમારે કોઈ દિવસ આમંત્રણની રાહ ન જોવી. આપ સૌને કહું છું, ભલે ને આપણે કદાચ આપણને આમંત્રણ ન આપ્યું હોય તો આપણે આગળ સોફામાંથી બેસી ન આવીએ તો કાંઈ નહીં, છેલ્લે બેસશું, બહાર બેસશું, કથા તો સાંભળી આવીએ. ભગવાન શિવે ના પાડી. ભવાની કથા સાંભળવા બેઠા પાછા. ભગવાન શિવ કથા કરે, ભવાની કથા સાંભળે, પણ બન્યું એવું, ભવાનીનું શરીર અહીંયા છે ને મન બાપની ઘર પહોંચી ગયું. મન બાપના ઘરે, એટલે સામેથી જે હોકાર આવતા હતા ને એ બંધ થઈ ગયા. ભગવાન શિવ સમજી ગયા ભવાની પૂગી ગયા, ભવાની પહોંચી ગયા. અને ભગવાન શિવે કહ્યું કે ભવાની, એક કામ કરો, તમારે જવું હોય ને તો તમે જાઓ, હું નહીં આવું. ભવાનીને થયું કે લાવ, ભગવાન કહે છે તો હું જાઉં અને મારા પિતાશ્રીને સમજાવી દઉં, એટલે આ બેઉની વચ્ચે હું ઝઘડો શાંત કરી દઈશ. ભવાની ગયા છે, નંદી ઉપર આરૂઢ થઈ ભવાની ગયા. યજ્ઞશાળામાં યજ્ઞ ચાલે, દીકરી ભવાની યજ્ઞશાળામાં જાય છે, પણ બાપે એને આવકારી નહીં. બાપ અને દીકરીની બેની નજર મળી ગઈ. બાપને ખબર પડી કે દીકરી આવે છે, પણ દીકરીની આવેલી જોઈ અને બાપ અવળું ફરી ગયો. દીકરીને બહુ દુઃખ લાગ્યું કે મારો બાપ મારાથી અવળું ફરી ગયો, હવે હું ક્યાં જાઉં, હવે હું ક્યાં જાઉં? અને અંતે ભવાની માં પ્રસૂતિ પાસે જાય છે. પ્રસૂતિએ સાંત્વના આપી, ત્યાંથી ફરી પાછા નીકળે છે. વળી પાછા યજ્ઞશાળામાં આવ્યા અને યજ્ઞશાળાની અંદર આવી અને જ્યાં જુએ તો તમામ દેવી દેવતાઓના સ્થાપન જોયા, પણ ભગવાન શિવનું કોઈ સ્થાપન ન જોયું. ભગવાન શિવનું કોઈ સ્થાપન ન જોયું. એટલે પોતાના પતિનું સ્થાપન ન જોયું એટલે આઘાત લાગ્યો ભવાનીને. અને પતિવ્રતા નારી બધું સહન કરી શકે, પણ એક પોતાના પતિનું અપમાન સહન ન કરી શકે. ભવાનીએ તેર શ્લોકોમાં ભાષણ કર્યું અને એ તેર શ્લોકોમાં ભાષણ કરતા કરતા ભવાનીએ કહ્યું કે હે સભાસદો સાંભળો, જેને જેને ભગવાન શિવની નિંદા કરી છે એને શિવ નિંદાનું ફળ મળજો, અને જેને જેને શિવની નિંદા સાંભળી છે એને શિવ નિંદા સાંભળવાનું ફળ મળજો. આટલું કહી ભવાનીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ ઉત્પન્ન કર્યો અને એ યોગાગ્નિની અંદર પોતાના દેહને ત્યાગ કર્યો. યજ્ઞશાળામાં હાહાકાર મચી ગયો. બ્રાહ્મણો કહે છે કે દક્ષ, ન થવાનું કર્મ થયું, દીકરી બળી ગઈ.
અને એ સમયે દક્ષ એટલું બોલ્યો છે કે બ્રાહ્મણો, દીકરી મરી તો મારી મરી છે, મારો યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ, તમે યજ્ઞ ચાલુ કરો. અને યજ્ઞ પ્રારંભ થયો. આ બાજુ નંદી આદિ ગણો ઋષિઓની હારે યુદ્ધ કરે, પણ ઋષિઓને ભગાડ્યા છે. દેવર્ષિ નારદે આવી અને ભગવાન શિવને સમાચાર આપ્યા, પ્રભુ ગજબ થયો. શું થયું? તો કહે છે કે મા ભવાનીએ પોતાના દેહનો ત્યાગ કર્યો, યોગાગ્નિમાં બળી અને પોતાના દેહનો ત્યાગ કર્યો. સમાચાર સાંભળ્યા, ભગવાનની આંખોનો રંગ બદલાયો, જટાને ખોલી એમાંથી એક લટને ખેંચી અને પથ્થર પર પછાડી વીરભદ્રને ઉત્પન્ન કર્યા છે. અને ભગવાન કહે છે કે જાઓ, દક્ષનો યજ્ઞ ધ્વંસ કરી નાખો. આ બાજુ વીરભદ્ર આવે, આ બાજુ ભગવાન શિવ ભવાનીના શબને લઈ અને કૈલાસના એ પર્વત ઉપર ડાબેથી જમણે, જમણેથી ડાબે થઈ રહેલી જટા અને ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર ભગવાન શિવ તાંડવ નૃત્ય નાચી રહ્યા છે.
હે સનકાદિક સુર સમાજ પ્રભુદિત મન દેવરાજ, સનકાદિક સુર સમાજ પ્રભુદિત મન દેવરાજ, કવની મુનિ મન વિભ્રાજ રીતિ સિદ્ધિ દાની, પ્રથમ નિકસ ઓમકાર વર્ણ સર્વ પુણ્ય ઉચાર, અક્ષર નિરાકાર વૈખની સવાણી, ઉચરિત પૂનમ ધાર ભરદ્વાજ કો પ્રકાશ, બ્રહ્મ કો વિચાર સા સર્વરૂપ લાજે, બમ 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 ડમરુબાદ નાદ વેદ સર સુસાચ શંકર મહારાજ યા તાંડવ નાચે નાચે શંકર મહારાજ યા તાંડવ નાચે હો.
એ શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંખી તરંગ ભાલ વિમલ નીર ગાજે. એ લોચન પે લાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકટી વરસાજે. મુંડન કી કંઠમાલ બિરહત હૃદય ખુશાલ, સ્ફટિક ભાલ રુદ્રમાલ હરદયાલ રાજે. ये बम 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 डमरू बाज, बम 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 डमरू बाज, बम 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 डमरू बाज, नाद वेद सरसुराज, शंकर महाराज आज तांडव नाचे। भोले महाराज आज तांडव नाचे, आज शिवजी महाराज आज तांडव नाचे।
હે જુ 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 તુર્ય નાદ તુહિ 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 દાતનાદ, હે જુ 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 તુર્ય નાદ તુહિ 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 દાતનાદ, શંખ નાદ શૃંગવાદ વિરજવાદ ભેરી, તાત પાત તાત તાત બચન તાત પ્રગટ તાન, થરકટ મરકટ લખાટ મંદ મંદ વેરી, અવની ગણ સુમન જાત મરકટ હર ખશ કુશાલ મુનિજન માનસ વિશાલ અમિત મોલ યાચે, બમ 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 ડમરુવાદ નાદ વેદ સર સુસાજ શંકર મહારાજ યા તાંડવ નાચે નાચે શંકર મહારાજ તાંડવ નાચે.
એ આદિ શિવ ઓમકાર ભજત હરત પાપ ભાર. આદિ શિવ ઓમકાર ભજત હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામી. એ ગાવત નવનિધિ દ્વાર, ઓપત મહિમાય પાર, સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શિર બદત અંગ, પાપ હરત જલ તરંગ, ઉમયા અર્ધાંગ અંગ કૈફયારી. એ સુંદર મૂર્તિ સમાન હરદમ જુગ જોડી હાથ, ભજહું મન ભીમનાથ શંકર ભારી. એ બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, નાદ વેદ સરસુજાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ભોલે મહારાજ આજ તાંડવ નાચે, આજ શિવજી મહારાજ આજ તાંડવ નાચે.
એ હોણ રોયલું અયમ એ હય હોય તૃચ્યમ, એ હય હોય તૃચ્યમ, એ હય હોય તૃચ્યમ. હડનાક તળ લાવ લાવ ર વિલંબ સાજે, તમણાક ન બજે ભયમ દર્દસ જબ દર્દ સુખ જબ છટ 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 પટવય સહજા સુખ સાજે. ઇમિ દિમિ સુંદર જાન ચૌદ સંખ્યા વિશાલ. ઓ હર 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 હર, ઓ હર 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 બ્રહ્મ વેદ વ્યાચે, બમ બમ રમ ડમરુ બાદ નાદ વેદ સ્વર સુસાજ. શંકર મહારાજા તાંડવ નાચે નાચે શંકર મહારાજ, તાંડવ નાચે નાચે શંકર મહારાજ તાંડવ નાચે.
શંકર મહારાજ આજ તાંડવ નાચે, આજ શંકર મહારાજ આજ તાંડવ નાચે, આજ શંકર મહારાજ આજ તાંડવ નાચે.
ભગવાન શિવ તાંડવ નૃત્ય નાચે અને આ બાજુમાં ભવાનીએ પોતાના દેહનો ત્યાગ કર્યો છે. દેવતાઓ આગળ આગળ દોડે. આ બાજુ વીરભદ્રએ આવી અને દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ધ્વંસ કર્યો. યજ્ઞની સામગ્રીઓ છિન્ન ભિન્ન કરી નાખી. દક્ષનું મસ્તક ઉતારી અને યજ્ઞમાં હોમી દીધું. આગળ દેવતાઓ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ ભગવાન વિષ્ણુ પાસે મોકલ્યા. બ્રહ્માને વિષ્ણુને બેયને સાથે લઈ દેવતાઓ ભગવાન કૈલાસની અંદર આવે, શિવ પાસે આવે છે. અને શિવ ભગવાન એ સમયે ભવાનીના શબને લઈ ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર થઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુએ પોતાના કર કમળ વડે સુદર્શન ચક્રને વેતું કર્યું, ભવાનીના દેહનો ત્યાગ કર્યો અને એ ભવાનીના દેહના જ્યારે એ શબ હતું એ શબના બાવન ટુકડા કર્યા અને બાવન ટુકડા જે જે જગ્યાએ પડ્યા એ તમામ જગ્યાએ શક્તિપીઠોની સ્થાપના થઈ અને એ શક્તિપીઠોમાં આજ પણ માં જગદંબા અંબાની ઉપાસના થઈ રહી છે. એ તમામ બાવન શક્તિપીઠોમાં માં દુર્ગાની આરાધના થઈ રહી છે.
મને એમ લાગે છે કે કદાચ એ બાવન ટુકડાઓમાંથી કદાચ એકાદો ટુકડો આજે આ રાજપીપળામાં પણ પડ્યો હશે કે જ્યાં માં હરસિદ્ધિ બિરાજમાન થઈ છે. બાપ, આજે જ હું કથામાં આવ્યો ને ત્યારે માં હરસિદ્ધિના દર્શન કરવા ગયો હતો. આજે એ દિવ્ય રૂપ માં જગદંબાનું, એ જોગમાયા પરિસરમાં ગયો અને પરિસરમાં એટલું આમ આમ નીરવ શાંતિ. આજે આ પરિવારે મારા ઉપર કૃપા કરી કે મને ત્યાં લઈ ગયા અને દર્શન કરાવ્યા માં જગદંબાના. માં દુર્ગાની ઉપાસના થઈ રહી છે બાવન શક્તિપીઠોમાં. એક હરસિદ્ધિ અહીંયા રાજપીપળામાં બિરાજે અને એક હરસિદ્ધિના નામથી જે ગામનું નામ પોરબંદરની બાજુમાં હરસિદ્ધ, ત્યાં માં દુર્ગા બિરાજે છે દરિયાના કિનારે. એક નદીના કિનારે અને એક દરિયાના કિનારે, બે સ્વરૂપ બાપ. એકાદ દિવસ મને કથા ચડશે ને તો હું માં હરસિદ્ધિનો એક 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 ઇતિહાસ તમને ક્યારેક આમ આમ યાદ આવી જાય તો કે હરસિદ્ધિ શું કામ કહેવાના ને એની કથા હું જો એકાદ દિવસ સમય લઈ મળી જાય ને તો તમને કહીશ. તમે યાદ ન કરાવતા હો, કાલથી ચિઠ્ઠી આવશે, ઓલી કથા કરો ને કથા. આમ તો હાથે કહીને હોળી આપણે આપણા માથા ઉપર હળગાવીને એવું લાગે. મેં ક્યાં કીધું તું પેલું બાવન ગજને ધજાનો ઇતિહાસ ક્યાં કીધું તમે? દ્વારકામાં ભગવાન ઠાકોર દ્વારિકાધીશના મંદિર ઉપર બાવન ગજની ધજા બિરાજે. તો હું ગાઉં છું ને, બાવન ગજનો પાતકો રે કેમ ભૂલી જવાય, રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી. તે બાવન ગજનો પાતકો ગાયો ને તો મેં એમ કીધું કે બાવન ગજની ધજા ભગવાનના મંદિર ઉપર બિરાજે. અને મેં બીજા દિવસે એવું કીધું કે બાવન ગજની તમને એક વખત હું કામ બાવન ગજ છે ને એવું કહીશ. ત્યાં તો રોજ ચિઠ્ઠી આવે, ઓલે બાવન ગજનું કયો નહીં કે બાવન ગજનું કયો ને. એટલે તમે યાદ ન કરાવતા, મને યાદ આવી જ જશે, ઉપાધિ ન કરતા. પણ એ મા ભવાનીના બાવન શક્તિપીઠોની સ્થાપના થઈ અને આ બાજુ તમામ દેવતા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની આગેવાનીમાં ભગવાન શિવની પ્રાર્થના કરે. હો ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીય મામૃતા. બાવન શક્તિપીઠોની સ્થાપના, ભગવાન શિવની આરાધના કરી, શિવને શાંત કર્યા. ત્યારબાદ દેવતાઓએ પ્રાર્થના કરી, પ્રભુ આ દક્ષને તમે સજીવન કરો. દક્ષને સજીવન કરવા માટે ભગવાને બકરાનું મસ્તક ઉતાર્યું અને એ બકરાનું મસ્તક અહીંયા આગળ દક્ષના ધડની સાથે જોડવામાં આવ્યું અને અંતે દક્ષનું સજીવન થયો. સામે નજર કરે તો ભગવાન નારાયણ ભગવાન ઊભા છે. શિવજી પ્રાર્થના કરવા ગયો, બોલી શકો નહીં, કારણ જ્યારે જીભ આપી હતી ત્યારે ભગવાનની નિંદા કરી અને જ્યારે જીભ વહી ગઈ ત્યારે ભગવાનની સ્તુતિ કરવા ગયો, બોલી ન શક્યો અને એ સમયે તાળીઓ પાડી અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. અને આજ ત્યારથી લાગુ પડી ગયું, આપણે શિવ મંદિરમાં જઈ અને હજી તાળીઓ વગાડીએ છીએ. આપણે હજી તાળીઓ વગાડીએ શિવ મંદિરમાં. અમુક અમુક તો બે હોઠ વડે વુ કરતા હોય એટલે બકરાને જેમ. આપણને તો આ શું કરે થાય? તો દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ભગવાને સંપન્ન કરાવ્યો. આ કથા એટલું જ બતાવે છે, ધર્મ પ્રકરણ એટલું જ કહે છે કે તમારા હાથમાં સત્તા આવે તો તમે કોઈકને ઉપયોગી બનો, કોઈને તમે તમે નિંદા ન કરશો, તમે સત્તાનું અભિમાન ન કરશો. સત્તાના અભિમાનની કથા બતાવી અને અભિમાન કરે એનું પતન નિશ્ચિત છે, એમાં સંશય નથી, એ વાત બતાવી. અંતે આગળ જતા ધ્રુવ ચરિત્રની કથા, મેં હમણાં કહ્યું ને કે ભગવાનને ભજવાની કોઈ ઉંમર નથી હોતી. મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ અને ઉત્તાનપાદની બે પત્નીઓ સુરુચિ અને સુનીતિ. એમાં સુનીતિનો દીકરો ધ્રુવ અને એ ધ્રુવ અપરમાના કવેણને લઈ મેણું સાંભળી અને ભગવાનને ભજવા માટે મધુવનમાં ગયો. મધુવન ક્યાં આવ્યું તો કહે છે યમુનાના કિનારે. યમુનાનો કિનારો શું કામ કહ્યો? ભક્તિ માટે યમુનાનો કિનારો શ્રેષ્ઠ છે. પરમાત્માની ભક્તિ માટે યમુના એ ભક્તિ છે, એટલે ભક્તિ માટે યમુનાનો કિનારો શ્રેષ્ઠ બતાવ્યો. મધુવનમાં જઈ ધ્રુવજી મહારાજ ભગવાનનું યજન કરે છે અને પરમાત્મા જ્યારે એના પર પ્રસન્ન થયા અને ભગવાને કહ્યું, માગ ધ્રુવ, શું આપું? અને ત્યારે ધ્રુવજી મહારાજ કશું જ માગતા નથી.
પણ ભગવાન સામે ચાલીને એમ કહે છે કે ધ્રુવ, તારા મનની વાત હું જાણું છું. વેદાહમ તે વ્યવસિતમ રુધિરાજન્ય બાલક તત્પ્રયચ્છામિ ભદ્રમ તે દુરાપમપી સુવ્રત. દુરામપી સુવ્રત. રાજા બાળક, તારા મનની ઈચ્છાઓ હું જાણું છું. પણ અહીંયા એક એક વાત બહુ સુંદર બતાવી છે કે જ્યારે ભગવાન ચતુર્ભુજ નારાયણ ગરુડ પર બિરાજમાન થઈ અને મધુવનની અંદર ધ્રુવજી મહારાજ પાસે આવે છે અને દર્શન આપ્યા ને, ત્યારે પાંચ વર્ષનો બાળક ભગવાનની સ્તુતિ કરવા ગયો, બોલી ન શક્યો, તો ભગવાને પોતાના હાથમાં રહેલો જે શંખ છે એ શંખ ધ્રુવજીના ગાલે સ્પર્શ કરાયો અને વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ સ્તુતિ કરતો હોય એમ ભગવાનની સ્તુતિ કરે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસૂતા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
પ્રસૂતા જીવયત્યખિલ શક્તિધરઃ સ્વધામ્ના અન્યાશ્ચ સચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
પ્રભુ, હું તો એક નાનો બાળક, હું શું આપની સ્તુતિ કરું? પણ મારી અંદર રહેલી સુતેલી શક્તિઓને તમે જાગૃત કરાવનારા છો. હું સાંભળી શકું, હું બોલી શકું, હું ચાલી શકું, હું સૂઈ શકું, હું ઉઠી શકું, આ બધી જ હે નાથ તમારી કૃપા છે. હું આપને પ્રણામ કરું. પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
ભગવતે પુરુષાય તુભ્યમ.
પ્રભુ, હું આપને વંદન કરું, પ્રણામ કરું છું. અને એ સમયે ભગવાને કહ્યું, માગ ન માગવું. અંતે કહે છે કે તારે તારા પિતાશ્રીની ગોદમાં બેસવું હતું તો તારો પિતાશ્રી જે રાજગાદી પર બેઠો છે એ રાજગાદીનો હું તને રાજા બનાવું છું અને એક વર્ષ માટે નહીં, હું તને છત્રીસ હજાર વર્ષ માટે તને રાજા બનાવું છું. જા, છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવું છું. સાથે સાથે હું તને તારા મૃત્યુના સમયે મારું દિવ્ય વિમાન લેવા આવશે અને આકાશમાં હું તને અવિચલ પદ આપું. સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે, સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. આટલું કહી ભગવાન અંતર્ધાન થયા. ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા. આટલો શબ્દ જ્યાં મૈત્રેય ઋષિ બોલ્યા, વિદુરે પ્રશ્ન કર્યો, બાપજી ભગવાન મળ્યા પછી હેનું કચવાવાનું? તો કહે છે કચવાયા એટલા માટે કે ભગવાન મળ્યા, મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મેં માગી લીધું બંધન.
ભગવાન પાસે શું માગવું એની આપણને ખબર હોવી જોઈએ. અને યાદ રાખજો, ભગવાન પાસે માગતા પેલા વિચારજો હો વાર, જેવું ને તેવું માગતા નહીં નકરું. પૈસા આપો ને ગાડી આપો ને બંગલા આપો ને બધું અહીંયા પડ્યું રહે. અને સૌથી મોટી વાત તમને એ કહી દઉં, તમને કદાચ તમારા મનમાં વેમ હોય તો કહી દઉં, કઈ ભગવાન તમને બધું આપી દેવાવાળા નથી. હું કામે ઈ કાંઈ ગાંડો નથી રે, ઈ કાંઈ ઘેલો નથી રે, ઈ કાંઈ
ગાંડો નથી રે, ઈ કાંઈ ઘેલો નથી રે.
કોઈનો છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ ગાંડો નથી રે. કોઈનો
છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે.
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
ઘેલો ઘેલો નથી રે, ગાંડો ગાંડો નથી રે.
ઘેલો ઘેલો નથી રે, ગાંડો ગાંડો નથી રે.
એટલે કોઈ દી ભગવાન ગાંડા નથી કે તમે જે માગો એ તમને આપી દે. તમે માગો ને તમને બધું આપી દે એવા ગાંડા નથી ભગવાન. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતાવું માને, એવા બે ફૂલના બે લાખ દેતો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી રે. બે ફૂલના બે લાખ તમને આપી દે એટલો બધો ગાંડો નથી. બે લાખમાં તો આખો ફૂલનો બગીચો થાય. ઘણા લોકો નથી માનતા કરતા ભગવાનની. હે ભગવાન, મારી ભેંસ જો જડી જાય ને તો એક ડબ્બો તેલ ચડાવે હનુમાનજી દાદાને. ભગવાન કે પંદરસો નો ડબ્બો ને પચાસ હજારની ભેંસ, અને એ પાછી મારે ગોતવા જવાની, મારે ગોતવાની. બેનો નથી માનતા કરતા. હે માતાજી, મારો ચાવીનો જોડો જડી જાય ને તો બે દીવા કરે, જડી જાહે તો, નકર તમે દીવાની રાહ જોતા.